તો morbi ના વાંકાનેરના દીઘડિયા ગામમાં ઓનર કિલિંગની ઘટના સામે આવી છે, જેમાં પ્રેમી સાથે વાત કરવાની ના પાડવા છતાં સગીરા તેની સાથે ફોન પર વાત કરતી હતી. આ કારણે માતા, પિતા અને મોટી દીકરીએ સાથે મળીને સગીરાને મોતને ઘાટ ઉતારી દીધી હતી. ત્યારે પરિવારજનોએ હત્યા બાદ હાર્ટ એટેકથી દીકરીનું મોત થયાની વાત ઉપજાવી કાઢી હતી. જોકે સગીરાના કાકાએ આ મામલે ફરિયાદ નોંધાવતા હત્યાનો સમગ્ર મામલો સામે આવ્યો હતો, જેને જાણીને ખુદ પોલીસ પણ ચોંકી ઉઠી હતી. આ મામલે સગીરાના કાકાની ફરિયાદના આધારે માતા, પિતા અને બહેન વિરુદ્ધ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. તો રિંકલ ગોંડલિયા નામની સગીરાની તેના જ માતા, પિતા અને બહેને મળીને હત્યા કરી નાખી છે. ત્યારે સગીરાને એક યુવક સાથે પ્રેમ સંબંધ હતો, તો પરિવારે દીકરીને પ્રેમી સાથે બોલવાની ના પાડી હતી. તેમ છતાં દીકરી ફોન પર અવારનવાર પ્રેમી સાથે વાત કરતી હતી. ત્યારે દિનેશભાઈ ગૌરીદાસ ગોંડલિયા દ્વારા વાંકાનેર તાલુકા પોલીસ મથકમાં સગીરાની માતા સુરેખાબેન ગોંડલિયા, પિતા મહેશભાઈ તથા બહેન હિરલ ગોંડલિયા વિરુદ્ધ હત્યા અંગેની ફરિયાદ નોંધાવી હતી, જેના પગલે પોલીસે હાલ મૃતક સગીરાના પિતા મહેશભાઈની અટકાયત કરી હતી, જ્યારે માતા અને બહેનની અટકાયત કરવા તજવીજ હાથ ધરી છે.
તારીખ સત્યાવીસ ત્રણના રોજ એક બનાવ જાહેર થયેલ છે, જેમાં તારીખ છવ્વીસ ત્રણના રોજ રિંકલબેન મહેશભાઈ ઉંમર વર્ષ સોળ, ગોંડલિયા સરનેમ, જાતે બાવાજીની હત્યા થઈ છે. અને આ હત્યા કરનાર છે એના પોતાના જ મા બાપ અને મોટી બેન છે, જેમાં એના પિતાજીનું નામ મહેશભાઈ રવિરામ ગોંડલિયા, સુરેખાબેન મહેશભાઈ ગોંડલિયા અને એની બેન છે હિરણબેન હિરલબેન ડોટર ઓફ મહેશભાઈ રવિરામ ગોંડલિયા. આ બનાવનું કારણ એવું છે કે મરણ જનાર જે રિંકલબેન છે એને એના પોતાના જ મોટા બેન હિરલબેનના સાસરાના પક્ષમાં નણદોયા સાથે અફેર હોવાની વાત બહાર આવેલી હતી. આ બનાવના અનુસંધાને નણંદ અને નણદોયાના છૂટાછેડા થયા બાદ ઘરમાં ઝઘડાનું પરિણામ આ સ્વરૂપમાં આવ્યું હતું અને એ દરમિયાનમાં હિરલબેન છે એ પોતાના માવતરમાં રોકાવા આવી હતી અને એને આ નાની બેન જે રિંકલબેન હતી એને સમજાવવાની ટ્રાય કરી હતી, એણે સમજ્યા નહીં અને રાતના મહેશભાઈ, સુરેખાબેન અને હિરલબેન ત્રણેય મળી અને આ હત્યાનો બનાવ નિપજાવેલ છે.